નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે બતાવશું એક મગફળી કાઢવાનું આધુનિક થેસર, જે જસદણ તાલુકાના જીવાપર ગામની અંદર હાલી રહ્યું છે. ત્યાંના જીવાપર ગામના પ્રગતિશીલ ખેડૂત, આપણે ખેડૂતને નામ પૂછ્યું. તમારું નામ બતાવો ને.
કનકભાઈ કરમશીભાઈ બોદર.
કનકભાઈ.
કનકભાઈ કરમશીભાઈ બોદર.
કનકભાઈ કરમસીભાઈ બોદરને ત્યાં થેસર હાલી રહ્યું છે. તો થેસર કઈ રીતનું હાલે છે, મગફળી કેવી નીરે છે તે બતાવશું વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ જે મગફળીનું થેસર છે તે આધુનિક સિસ્ટમથી બનેલું છે, જે ખેતરમાં હાલ્યું જાય છે અને ચાર જણા એમાં પાથરા નાખી રહ્યા છે અને ખૂબ જ સારી એવી મગફળી નીકળી પણ રહી છે. જોકે આજના હવામાનમાં થોડો ઘણો ભેજ છે, મગફળી પૂરી સુકાણેલી પણ નથી અને ધીમું ધીમું હાલે છે ઓર, જે તમે આ જોઈ રહ્યા છો. અને આ છે ટ્રેક્ટર આઈસર 3480, જે વલ્લભભાઈ હાંકી રહ્યા છે, ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર પણ લોડમાં હાલે છે, કારણ કે આ મગફળી પૂરી સુકાણેલી નથી. તો આવી રીતનું હાલે છે આ મગફળી કાઢવાનું થેસર, જે ઓટોમેટિક છે. થેસરનું નામ છે પ્રમુખ માન એગ્રી થેસર. જે તમે સામે જોઈ રહ્યા છો તે નંબર છે થેસરના 99046, આવી રીતના કંઈક નંબર છે. તો મિત્રો, એક બે નંબર આમાં ઘૂંસાઈ ગયેલા છે, એટલે નંબરમાં તો નહીં સેટિંગ આવે. તો આપણે ઠેસરના માલિકને મળશું.
માંડવીને બે નાદ નાખવાનું હોય ને,
જો મિત્રો, આ જે ભાઈ છે તે ઠેસરના માલિક છે, મુન્નાભાઈ મકવાણા ઠેસરના માલિક છે.
માંડવીને બે નાદ નાખવાનું છે.
આપણે તેને પૂછ્યું, ફોન નંબર બતાવો મુન્નાભાઈ.
મોબાઈલ નંબર છે 9898 40 40 06.
98 98 40 06, જે આ નંબર છે તે સ્ક્રીન ઉપર બતાવી દઈશું. જોકે અત્યારે અવાજમાં પૂરો અવાજ સંભળાય નહીં. તો ખેડૂત મિત્રો, જો આ રીતનું થેસર હાલી રહ્યું છે, બે સાઈડથી બે માણસો પાથરા નાખી રહ્યા છે.
અને મગફળી છે તે ઉપર જે એની કોઠી છે એની અંદર આવી રહી છે, તમે જોઈ શકો છો. મગફળી પણ આની સાથે સાથે રહે છે, પાલો પણ સાથે રહે છે. અને આપણી બાજુમાં જે ઊભા તે ભાઈ ખેડૂત છે. શું તમારું ભાઈ નામ?
કનકભાઈ કરમસીભાઈ બોદર.
હા, કનકસિંહભાઈ, કનકભાઈ કરમસિંહભાઈ બોદર. તો ભાઈ, તમને આ કેવું લાગ્યું હલર મગફળી કાઢવાનું થેસર?
ઈજી, હાવ ઈજી પડે મોસમ લેવાની.
હા,
ચાર મજૂરે જ બધું કામ કમ્પ્લીટ થઈ જાય.
હા
અને મેન ફાયદો એ થાય છે, એક તો આપણે થેસરમાં પવનનો પ્રોબ્લેમ હોય એ નથી રહેતો, બીજા નંબરમાં પાલો જ્યાં લઈ જવો હોય ત્યાં વિયો જાય છે, એટલે જે પાછળથી જે ખળામાં 2 દિવસ આપણા જાય છે ને એ હાવ ઈજી થઈ જાય છે.
હા, બરાબર છે. જોકે ખોટો ટાઈમ ન બગડે અને ટાઈમસર ખળું નીકળી જાય, જે આપણે વરસાદી વાતાવરણ હોય એમાં તો ખૂબ જ સારું રહેશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સામેથી ચાલુ કર્યું હતું અને સામા શેઠે પહોંચી ગયું છે. તો હવે એમાં પાલાની ટાંકી પણ ભરાઈ ગઈ છે. જે પાછળ ઠલવીને બતાવશે એમાં પાલો નીકળશે. અને એક કોઠી હોય છે કાંધાની, એમાં કાંધું પણ અલગ રહી જાય છે. જો ખેડૂત મિત્રો, હવે જે આની અંદર જે પાલો જમા થાય છે તે પાછળ કોઠીમાં હોય છે, તે કઈ રીતનો ખાલી કરે છે અને પાલો જે છે તે જે જગ્યાએ લઈ જવો હોય ત્યાં જ ખાલી કરી દે છે. તો આવી રીતનું ટ્રેક્ટરમાંથી બધી સિસ્ટમ છે અને ત્યાંથી જ આ પાલાની કોઠી ઉપર આવે છે અને પાલો જે કાંઈ છે તે એમાંથી ખાલી થઈ જાય. આવી જ રીતનો પાલો કોઠીમાંથી ખાલી થઈ જાય છે અને ઘણો બધો પાલો અંદર હામી જાય છે. અને મિત્રો, તમે આમાં જોઈ રહ્યા છો, આ પાલાની અંદર એક પણ પોપટો નથી આવ્યો, જેનાથી થેસરનું રિઝલ્ટ સારું છે, ખૂબ જ સારું કહી શકાય એવું છે. તો આવી રીતની કોઠી આખે આખી ખાલી થઈ જાય છે. અને હવે જે કોઠી છે તેમાં જે કોઈ પોપટા થોડા થોડા રહી ગયા હોય તે આપણે કહીએ કાંધું, એ કાંધું એમાં છે. કાંધું કઈ રીતનું છે, કેટલા પોપટા છે એ વિડીયોમાં બતાવશું. જો મિત્રો, હવે જે ઉપર કોઠી છે તે જેક સિસ્ટમ દ્વારા ઉપરથી કોઠી ઠલવાઈ જશે આમાં લારીમાં.
આવી જ રીતનું ટ્રેક્ટરની ટ્રોલી પાછળ લાગી જાય એટલે મગફળી ડાયરેક્ટ સીધી લારીમાં ઠલવાઈ જાય. હવે તમે જોઈ રહ્યા છો, ઉપરથી મગફળીની જે કોઠી ભરાણેલી છે તે લારીમાં ઠલવાઈ રહી છે. હવે મિત્રો બતાવશું મગફળી કેટલી ચોખ્ખી આવેલી છે. જો મિત્રો, આ છે થ્રેસરની ખાસિયત અને ચોખાઈ, જે સારી એવી મગફળી છે, ચોખ્ખી જ આવેલી છે.
લાવજો તો નથી આગળ. યા અરે ક્યાં ક્યાં કાંટો ક્યાં લાગતો છે?
જો મિત્રો, આ જે નજીકમાં જે કોઠી આવે તેમાં કાંધું કહેવાય, તે કાંધું જમા થાય છે અને એ અલગ ઠલવી લેવામાં આવે છે. તો આવી જ રીતનું ઓટોમેટિક સિસ્ટમથી પાછળથી કોઠીમાં તળિયું અધર થાય અને કાંધું ઠલવાઈ જાય.
લઈ લે, કપાળે લઈ લે.
જે હાવ નજીકમાં થોડુંક વધારે પેક થઈ ગયું એટલે થોડીક ખપાળી મારવી પડે છે. તો તમે જોઈ શકો છો, કોઠીનું તળિયું ઓટોમેટિક પાછળથી અધર થાય છે અને ઓટોમેટિક કાંધું ઠલવાઈ જાય છે ઝડપથી.
નવું નવું ભરત છે. હવે આવડે આ ટ્રેક્ટર જાય એટલે ઓલા થેસર વાળા તો પેલા હલે જ નહીં, એમ થેસરનું થાય. મોટા હોય ગયો.
તો જુઓ મિત્રો, આની અંદરથી જે કાંધું નીકળે છે તે કાંધામાં કોઈ વધારે પોપટા કે એવું બહુ નથી લાગતું, મીડિયમ મીડિયમ છે, આપણે જે બધા ઠેસરમાં નીકળતું હોય તેવું, જેનાથી જે પાલો નીકળે છે એમાં પોપટા નથી આવતા.
આ આગળ લ્યો વલ્લભભાઈ થોડુંક.
આટલું આ કાંધું અલગ ખાલી કરી નાખવામાં આવે છે અને પછી એ પાછું આ થ્રેસરમાં જ નીકળી જતું હોય છે. તો જુઓ મિત્રો, આવી રીતની પાછી કાંધાની જે કોઠી છે તે પેક થઈ જાય ઢાંકણું.
વલ્લભભાઈ ચાલો ચાલો, ઓલી બાજુ હું લેતો આવું.
અને હવે પાછું મગફળી જે પાથરા છે તે કાઢવાનું ચાલુ કરીશું.
હાલો ને એટલે.
તો જુઓ ખેડૂત મિત્રો, મગફળીનું ઓલર જે ઠેસર છે તે પાલાની કોઠી, મગફળીની કોઠી અને કાંદાની કોઠી ખાલી કરી અને પાછું ચાલુ થઈ ગયું છે. જે સામે શેઢેથી ચાલુ કર્યું છે અને શેઢે જે આડી થોડીક જ જગ્યા જોઈએ છે, જેના જે ટ્રેક્ટર સામે એટલી જગ્યા અને બાજુમાં જે પાથરા છે તે આડું ઠેસર ઊભું રાખી અને કાઢી રહ્યા છે. જે અહીંથી આ નીકળી જાય એટલે ચાલુ એ ચાલુ ટ્રેક્ટર વળી જાય અને ખેતરમાં ઊભે ઓલે કાઢવાનું ચાલુ થઈ જાય. એટલે ખૂબ જ સરળતાથી હાલી રહ્યું છે. તો જો ખેડૂત મિત્રો, આવી રીતનો ઓર ઉપાડે છે આ ઠેસર. જે મગફળીમાં ઘાર છે ઘણો બધો, સવડ છે, તેમ છતાંય આટલો ઓર ઉપાડે એટલે ઘણું સારું કહેવાય. તો જુઓ મિત્રો, જે શેઠે થોડીક જગ્યા હતી ત્યાં ઊભું રાખી અને એટલા પાથરા ઓરી અને પાછું ઊભા સાહે સડી ગયેલું છે આ ઠેસર. અને હવે પછી જે આ મજૂર લોકો છે તે પાથરા નાખી રહ્યા છે અંદર અને આવી જ રીતનું ચાલુ એ ચાલુ શેઠેથી ચાલુ થઈ જાય છે. અને પાછળ જે તમે આ મોટી કોઠી જોઈ રહ્યા છો તેમાં પાલો જમા થાય છે. તો જો ખેડૂત મિત્રો, આવી રીતનું હાલી રહ્યું છે ઠેસર. અને આ જે ઉપડી છે તેમાં મગફળી આવી રહી છે ચોખ્ખી, અને અહીંયા જે છે તે ધૂળ આવી રહી છે અને અહીંથી પાલો છે તે કોઠીમાં જઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, ઘણા જ મિત્રો ઠેસર જોવા આવી રહ્યા છે. તે ઠેસર કેવું હાલે તો બીજા ખેડૂત મિત્રોને જાણ થાય. તો ખેડૂત મિત્રો, આવું છે મગફળી કાઢવાનું ઓટોમેટિક થેસર. તો ખેડૂત મિત્રો, આવી રીતનું થેસર છે જે શિવરાજપુર ગામના મુન્નાભાઈ મકવાણા તેના માલિક છે અને થેસર જીવાપુર ગામ હાંકી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રને આ મગફળી કાઢવાનું થેસર બોલાવવું હોય અથવા મગફળી કઢાવવી હોય તો તે સ્ક્રીન ઉપર નંબર બતાવશું, તેમાં સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીશું. તો વિડીયોને આગળ શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.